આજે પવિત્ર ચૈત્રી નવરાત્રીની આઠમના પગલે માઈ મંદિરોમાં દર્શનાર્થીઓની ઉમટી ભીડ. પાદરા તાલુકાના રણુ ગામે માતાજીના દર્શને ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો અને મંદિર ટ્રસ્ટ દ્વારા હજારો દર્શનાર્થીઓ માટે વિશેષ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી. ચૈત્રી નવરાત્રી સનાતન ધર્મના સૌથી મહત્વના તહેવારોમાં એક છે. દર વર્ષે ચૈત્રી માસની શુક્લ પક્ષની પ્રતિપદાથી હિન્દુ નવવર્ષ શરૂ થાય છે અને આ પાવન પર્વને દેશભરમાં ઉત્સાહ અને શ્રદ્ધાથી ઉજવવામાં આવે છે. વર્ષમાં કુલ ચાર નવરાત્રીઓ આવે છે, જેમાં બે ગુપ્ત નવરાત્રી ઉપરાંત ચૈત્રી નવરાત્રી અને શારદીય નવરાત્રીનો સમાવેશ થાય છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન દેશભરના મંદિરોમાં ભવ્ય શણગાર કરવામાં આવે છે અને ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડે છે. આવી જ એક ભક્તિમય અને આસ્થાની ઉજવણી પાદરા તાલુકાના રણુ ગામે માતાના મંદિરમાં જોવા મળી રહી છે. આજે પવિત્ર ચૈત્રી નવરાત્રીની આઠમના પગલે માઈ મંદિરમાં દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી પડી હતી. પાદરા તાલુકાના રણુ ગામે માતાજીના દર્શને ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો અને ખાસ કરીને મંદિર ટ્રસ્ટ દ્વારા હજારો દર્શનાર્થીઓ માટે ખાસ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી.
આજે ચૈત્ર સુદ આઠમ અને આવતીકાલે નોમ માના સાનિધ્યમાં ખૂબ ભક્તો ઉત્સાહ સાથે ઉજવી રહ્યા છે. બંને દિવસ માના સાનિધ્યમાં હવનનો કાર્યક્રમ રાખ્યો છે અને બંને દિવસ આજે બપોરે એટલે સવારે દસથી લઈને ચાર વાગ્યા સુધી હવન છે. આવતીકાલે સવારે આઠથી લઈને એક વાગ્યા સુધી માના સાનિધ્યમાં હવન છે. માના ભક્તો ખૂબ પગપાળા તથા પોતાના વાહન સાથે માના દર્શન માટે આજે આવ્યા છે અને બસ માના માના ચરણોમાં એ જ પ્રાર્થના છે કે દરેક ભક્તોની મનોકામના મા પૂરી કરે.